રાજ્ય સરકાર દ્વારા શહેરી વિકાસ માટે કરોડો રૂપિયા આપવામાં આવે છે. આ વર્ષે પણ ભાવનગરના વિકાસ માટે 69 કરોડ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યા છે, જેના અનુસંધાને નવા temple bell, mini jet machine, road cleaner જેવા સુવિધામાં વધારો થયો છે. ભાવનગરના વિકાસ અને સ્વચ્છતા માટે મહાનગરપાલિકાની સ્વચ્છતા ટીમના નવા ટેમ્પલ બેલ, બે રોડ ક્લીનર અને મિની ડ્રેનેજ જેટ મશીન ઉમેરવામાં આવ્યા. સુવિધાઓ અગાઉ પણ ભાવનગર પાસે હતી, પરંતુ શહેરનો વ્યાપ વધતા નવા એરિયા કોર્પોરેશનમાં ભળતા વધુ મશીનરીની જરૂર દેખાતી હતી. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા, કમિશનર NV Upadhyay, આ સહિત અન્ય અધિકારી પદાધિકારીઓની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપવામાં આવી. ભાવનગરના વિકાસ અને સ્વચ્છતા માટે મહાનગરપાલિકાની સ્વચ્છતા ટીમના નવા ટેમ્પલ બેલ, બે રોડ ક્લીનર અને મિની ડ્રેનેજ જેટ મશીન ઉમેરવામાં આવ્યા. સુવિધાઓ અગાઉ પણ ભાવનગર પાસે હતી, પરંતુ શહેરનો વ્યાપ વધતા નવા એરિયા કોર્પોરેશનમાં ભળતા વધુ મશીનરીની જરૂર દેખાતી હતી. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા, કમિશનર NV Upadhyay, આ સહિત અન્ય અધિકારી પદાધિકારીઓની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપવામાં આવી. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.